કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ હિટ એન્ડ રન કાયદાનો દેશભરમાં ટ્રક અને ડમ્પર ચાલકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ટ્રાવેલ ટુરિસ્ટ બસ તથા ટેક્સીના ડ્રાઈવરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રનના કાયદાના દેશભરમાં ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે. વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી રહી છે. ટ્રક ચાલકોમાં આ કાયદાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે અને સરકારે આ કાયદો પાછો ખેંચવો જોઈએ. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળે ભાગી જાય છે અને ઘાયલને વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને 10 વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા 3 સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને 25મી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી હતી. ત્યારબાદ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બિલ હવે કાયદો બની ગયો છે. આ વિધેયકોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં 20 ડિસેમ્બરે અને રાજ્યસભામાં 21 ડિસેમ્બરે પસાર કરાયું હતું. રાજ્યસભામાં વિધેયકોને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી રજૂ કરાયા બાદ ધ્વનિમતથી પસાર કરાયા હતા, જેને લઈને ચક્કાજામ કરવામાં આવ્યા હતા. સાથે જ કાયદો પરત ખેંચવા માટે માંગ કરી હતી. ટ્રાવેલ ટુરિસ્ટ બસ તથા ટેક્સીના ડ્રાઈવરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ આવી સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અકસ્માત એટલે અચાનક વસ્તુ છે. અકસ્માત કોઈ જાણી જોઈને નથી કરતું.
જાણી જોઈ કોઈ મારતું નથી.
અકસ્માત એ અકસ્માત જ કહેવાય, પણ જ્યારે તમે પણ જાણો છો કે હાઈવે પર જ્યારે લક્ઝરી બસ ચાલે છે,
અકસ્માત એટલે એ અચાનક છે. પણ હવે અમુક લોકો જાણી જોઈને બી ગાડી રફ ચલાવીને ટ્રકની અંદર કે બસની અંદર ઘૂસી જાય, એ કોનો વાંક?
ટ્રક અને બસ જો બીજી ગાડીઓમાં ઘૂસી જાય તો કોણ?
અત્યારે એમને બસ અને ટ્રક માટે જે આ નિયમ કાઢ્યો છે, અત્યારે ફોર વ્હીલરવાળા 120 130ની સ્પીડમાં ચાલતા હોય છે, રોંગ સાઈડ ઓવરટેક મારીને ટ્રક બસની ઓવરટેક મારે છે, તો એ વાંક કોનો?
7 લાખનો દંડ, 10 વર્ષની જોગવાઈ, 7 લાખનો દંડ અને 10 વર્ષના સજાની
ડ્રાઈવરનો ખરો વાંક છે એનામાં.
10 વર્ષની સજા.
જોગવાઈ સામે એક માણસનો જીવ જાય, એનો પરિવાર સામે તમારે કેટલું
પણ એ વસ્તુ બરાબર છે, એ વસ્તુ પણ ડ્રાઈવર જાણી જોઈને તો કરતો નથી.
જાણી જોઈ ડ્રાઈવર તો મારતો નથી કોઈને.
ડ્રાઈવર જાણી જોઈને તો મારતો નથી.
પહેલા એમ હતું.
ડ્રાઈવરને બી પોતાની ફેમિલી ઘરે છોડીને નીકળ્યો હોય, એ બી વિચારતો કે હું 10 જણને બચાવું, બરાબર?
100% વાત તમારી સાચી કે ડ્રાઈવર પોતાના પરિવારને છોડીને હજારો મીલનું સફર કરતો હોય છે, પણ હું
હા, એટલે એ પોતાના ફેમિલીનું વિચારતો હોય કે હું કોઈને મારું નહીં.